મિત્રો, આજની મારી વાર્તા છે ગુનેગારથી કૃષિકર્તા સુધી. America જવું દરેક ગુજરાતી યુવાનનું સપનું હોય છે. એવા જ સ્વપ્નો લઈને જયેશ અમેરિકામાં અભ્યાસ અને નોકરી કરવા ગયો હતો. મહેનતુ અને તેજસ્વી હોવાને કારણે તે ઝડપથી સ્થિર થયો, પણ એક દિવસ તેની જિંદગીના વળાંકે બધું જ બદલી નાખ્યું. એક શોપિંગ સેન્ટરમાં તે ખરીદી કરતો હતો. અચાનક ત્યાં ચાર લૂંટારૂ ઘૂસી આવ્યા. બધા લોકો ડરીને એક તરફ થવા લાગ્યા, પરંતુ જયેશમાં હિંમત વધારે હતી. તેણે એક લૂંટારૂને રોકવાનો પ્રયાસ કર્યો. ઝપાઝપીમાં લૂંટારૂને પોતાની જ બંદૂકથી ગોળી વાગી અને તે મરી ગયો. અદાલતમાં કેસ ચાલ્યો. અમેરિકામાં કાયદો કઠોર હતો. ભલે તે આત્મરક્ષા હતી, પરંતુ કાનૂની રીતે તેને ગુનેગાર ગણવામાં આવ્યો. અમેરિકાની જેલમાં થોડા વર્ષો સજા ભોગવી પછી તેને ઇન્ડિયા deport કરી દેવાયો. ભારતમાં આવ્યાની સાથે જ લોકો તેને શંકાની નજરે જોવા લાગ્યા. ગામમાં ચર્ચાઓ થતી કે અમેરિકામાંથી ગુનેગાર થઈને આવ્યો છે. પરંતુ તેના પિતા માત્ર એક જ વાત કહેતા, બેટા, ભૂલો બધાથી થાય, હવે આ જમીન જ તારો માર્ગ છે. જયેશ પોતાના પિતાની સાથે ખેતરમાં ઉતર્યો. શરૂઆતમાં પરંપરાગત રીતે કામ કર્યું, પરંતુ ધીમે ધીમે તેણે ઓર્ગેનિક ખેતી અને આધુનિક પદ્ધતિઓ વિશે અભ્યાસ શરૂ કર્યો. ડ્રીપ સિંચાઈ, જૈવિક ખાતર, મલ્ચિંગ અને નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાક ઉગાડ્યો. થોડા વર્ષોમાં તેના ખેતરમાં એટલું સારું ઉત્પાદન મળ્યું કે લોકો દૂર દૂરથી ખેતી શીખવા આવવા લાગ્યા. સારો નફો થતાં તેણે બીજી જમીન ખરીદી. ગામના બેરોજગાર યુવકોને કામ પર રાખ્યા. પોતે પણ ખેતરમાં તેમની સાથે ખભે ખભા મેળવી કામ કરતો. આ રીતે તેણે ઘણા પરિવારોને રોજગાર આપ્યો. સમૃદ્ધિ સાથે તેણે પોતાના જ ખેતરમાં એક સુંદર મોટું ઘર બનાવ્યું. ઘરની ડિઝાઇન એવી હતી કે એક પણ ઝાડ કાપવું ન પડ્યું. પ્રકૃતિ વચ્ચે વસેલું એ ઘર ગામમાં એક પ્રેરણા બની ગયું. તેની નામના દૂર દૂર સુધી પહોંચી ગઈ. થોડા જ સમયમાં તેના જીવનમાં એક સુંદર સાથી આવી. ગામની જ એક સંસ્કારી છોકરી સાથે તેનું લગ્ન થયું. બંનેએ મળીને પ્રેમ, શ્રમ અને પ્રકૃતિના સંગાથથી જીવન ઘડ્યું. એક દિવસ ગામમાં મોટી મુશ્કેલી આવી. ભારે વરસાદને કારણે તળાવના કાંઠા તૂટી પડવાના હતા. જો કાંઠો તૂટી પડી જાય તો અડધું ગામ પાણીમાં ગરકાવ થઈ જાય.
બધા ગામ લોકો ભયભીત થઈ ગયા. એ સમયે જયેશ પોતાના ટ્રેક્ટર અને મજૂરો સાથે દોડી આવ્યો. તેણે મજૂરોને બોલાવ્યા. પોતાના ખેતરના રેત, પથ્થર, બોરી બધું લઈને ગામના કાંઠે દોડ્યો. આખી રાત જાગીને તેણે અને ગામ લોકોએ મળીને કાંઠો મજબૂત કર્યો. વરસાદ બંધ થતાં ગામ બચી ગયું. ગામના વડીલોએ આગળ આવીને કહ્યું, જયેશ, આજે તે એ સાબિત કરી દીધું કે તું ગુનેગાર નથી, તું તો અમારો તારો છે. તે દિવસ પછી ગામની નજરમાં જયેશ બદલાઈ ગયો. હવે લોકો તેની સલાહ લેવા આવવા લાગ્યા. યુવાનો ખેતીના નવા રસ્તા શીખવા લાગ્યા. સ્ત્રીઓએ ઓર્ગેનિક શાકભાજી ઉગાડી બજારમાં વેચવાનું શરૂ કર્યું. જયેશે ગામમાં એક પાણી સંગ્રહ યોજના પણ શરૂ કરી, જેથી ફરી કદી દુષ્કાળ ન આવે. આ રીતે જયેશ માત્ર પોતાના ખેતરને નહીં, પરંતુ પૂરા ગામને સમૃદ્ધ બનાવનાર નાયક બની ગયો. આ ઇન્સિડન્સ બતાવે છે કે માણસની સાચી કિંમત તેના કર્મોથી થાય છે, ભૂતકાળની ભૂલોથી નહીં. ભૂતકાળ સુધારી શકાય છે. તો મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય અને આવી બીજી વાર્તાઓ સાંભળવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you.